નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે ભારત સરકારના એમએસએમઈ બ્રાન્ચ સેલવાસ તથા એસઆઈએના સંયુક્ત ઉપક્રમે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનાર યોજવાનો મુખ્ય હેતુ એમએસએમઈ ઉદ્યોગોને સરકાર તરફથી મળતી સહાય વિશે જાણકારી આપવાનો હતો. સરીગામ લક્ષ્મી વિદ્યાપીઠના એન્જિનિયરિંગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા. સેમિનારમાં ઉપસ્થિત 100થી વધુ ઉદ્યોગકારોને નિષ્ણાતો દ્વારા ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સેક્રેટરી કૌશિકભાઈ પટેલે સેમિનાર વિશે વિસ્તૃત જાણકારી આપી હતી.
આજ રોજ સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં Government of India MSME branch Silvassa અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનું સંયુક્ત સેમિનારનું એક આયોજન કરેલ છે. આ સેમિનાર આયોજન કરવામાં મુખ્ય અમારો હેતુ જે આપણી એમએસએમઈ ઉદ્યોગો છે એને વિવિધ યોજનાઓનો, સરકારની વિવિધ યોજનાઓનો બેનિફિટ મળે અને એમનો ફર્ધર વિકાસ થાય. સાથે સાથે અહીંયા અમે લક્ષ્મી ઇન્સ્ટિટ્યૂટથી એન્જિનિયરિંગ સ્ટુડન્ટોને પણ અમે આમંત્રિત કર્યા છે, જેથી આવતીકાલે સ્નાતક થઈને એક ઉદ્યોગ જગતના અંદર એમનું પહેલું પગલું પડે એ માટે અમે ઘણી બધી યોજનાઓ સરકારની અને આમાં પ્રોમિનન્ટ સ્પીકર ઘણા બધા હાજર છે. આઈસીથી સ્પીકર છે, પ્લાસ્ટિક ઉદ્યોગો માટે સ્પીકર છે, એન્જિનિયરિંગ ઉદ્યોગોને પીઠબળ મળે એના પણ ઘણા પ્રોમિનન્ટ સ્પીકરને અમે અહીંયા બધાને બોલાવ્યા છે. આનાથી એમએસએમઈ ઉદ્યોગોને ઘણો જ ફાયદો મળશે એવી અમારી આશા છે અને આજ રોજ લગભગ 100થી વધારે ઉદ્યોગપતિઓએ આના સેમિનારનો લાભ લીધો.
ઉમરગામ તાલુકામાં 6000 કરતાં વધુ વસ્તી ધરાવતા ગામોમાં ચાર જેટલી સસ્તા અનાજની દુકાનોની ફાળવણી કરાઈ છે. ધોડીપાડા દેરી સરીગામ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે ચાર જેટલી સસ્તા અનાજની દુકાનો ખુલ્લી મુકાઈ હતી. ધોડીપાડા ખાતે ઇન્ચાર્જ મામલતદારના હસ્તે દુકાનનું ઉદ્ઘાટન કરાયું હતું. દેરી ખાતે રેખાબેન દ્વારા ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિતના મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. દેરી ખાતે દુકાનના ઉદ્ઘાટન પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકર અને સરપંચના હસ્તે કાર્ડધારકોને અનાજ વિતરણ કરાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ગ્રામજનોને ધારાસભ્ય રમણભાઈ પાટકર દ્વારા સસ્તા અનાજની દુકાનમાંથી મળતા અનાજના જથ્થા વિશે માહિતી આપી હતી. સાથે જ રાજ્ય સરકારની અનેક વિવિધ યોજનાઓ અંતર્ગત મળતી સહાય વિશે જાણકારી આપી હતી.
માન્ય પ્રમુખ શ્રી રેખાબેન, આ ગામના આ બધાને ખબર હશે કે ઉમરગામ તાલુકામાં જે આપણે 3,54,000ની વસ્તી છે, એને સસ્તા દરે મફતની અંદર અનાજ મળી શકે એટલા માટે 70 જેટલી દુકાનો અત્યારે કાર્યરત છે.
અને આજે જ્યાં 3000થી વધારે વસ્તીઓ થાય અને 6000ની ઉપર હોય તો આપણે વધારેને એક સસ્તાની દુકાન ફાળવીએ છીએ. આ રીતે ઉમરગામ તાલુકામાં જે ચાર સસ્તાની દુકાન આપણે મંજૂર કરેલ છે, તેમાં ત્રણનું મેં આજે ખાતમુહૂર્ત કર્યું છે. એ પૈકી પ્રથમ વાત ગ્રામ પંચાયત દ્વારા સંચાલિત ધોળીપાડા ગામની અંદર એક સસ્તા દુકાન આપી છે. બેરોજગાર એમએ ભણેલા એક બેન, એ સુશીલાબેન કરીને છે, એ સરીગામની અંદર અમે બોનપાડામાં એક સસ્તાની દુકાન ચાલુ કરી છે. અને અહીંયા જે મેં અત્યાર સુધી 300 જેટલા સંચાઓ અલગ અલગ બહેનોને તાલીમ આપી અને વિતરણ કર્યા છે, એવા ઉર્તુસ મંડળ મહિલા એના માન્ય શ્રી રેખાબેન દ્વારા આ એક મહિલા મંડળ દ્વારા ચાલતી સસ્તાની દુકાનનું આજે અમે અહીંયા શુભ શરૂઆત કરી રહ્યા છીએ.
ઉમરગામ તાલુકાના હોટલ લેન્ડમાર્ક ખાતે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉમરગામ દ્વારા યુવા સાયન્ટિસ્ટ વિવાન કારુલકરનું સન્માન કરાયું હતું. વિવાન કારુલકરની સિદ્ધિમાં જેઓનું મહત્વનું યોગદાન છે તેવા એમના માતા પિતા પ્રશાંતભાઈ કારુલકર અને શીતલબેન કારુલકરનું પણ બ્રહ્મ સમાજ દ્વારા સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિતોને પ્રશાંતભાઈ કારુલકર દ્વારા વિવાન દ્વારા લિખિત પુસ્તકો વિશે જાણકારી આપવામાં આવી હતી. શાસ્ત્રી ચંદુભાઈ શુક્લ દ્વારા સૌનો આભાર પ્રગટ કરાયો હતો.
વિવાન નાની ઉંમરમાં, આમ તો આપણે જોયું છે કે અત્યારે હાલના સમયમાં વિજ્ઞાન છે એ ધર્મને નથી માનતું અને ધર્મ છે એ વિજ્ઞાનને નથી માનતું, એકબીજાથી પર છે. હા, ક્યારેક કોઈ મહાન વ્યક્તિ વક્તા વિજ્ઞાનને અને ધર્મને સરખાવે, કોઈ કથાકાર કોઈ પોતાના વ્યાસપીઠ પરથી ધર્મ અને વિજ્ઞાનને સરખાવે, પણ પોતાની સૂઝબૂઝથી ઊંડાણપૂર્વક સનાતન ધર્મનો અભ્યાસ કરી અને સાબિત કરી આપે અને એના માટે પુસ્તક લખે એવો કોઈ જો દાખલો હોય તો આ પહેલો દાખલો.
विवान इंडिया का या वर्ल्ड में सबसे यंगेस्ट है जो यूनाइटेड नेशंस में जाके स्पीच देकर आया। तो विवान 17 साल की उम्र में लास्ट जून में हम लोग यूएन गए थे। वहाँ के सीनियर डिप्लोमेट है 38 साल से गौतम लामरी, उन्होंने विवान को सिक्योरिटी काउंसिल में लेकर गए, वहाँ उसकी स्पीच हुई। तो ये रिकॉर्ड अभी विवान के नाम पे है। यूनाइटेड किंगडम के राजा ने विवान को अपना फैमिली मेंबर बनाया। 60,000 कॉपीज उसकी सेल हुई है। फर्स्ट बुक अयोध्या मंदिर में प्रकाशित होती है 22 तारीख को, जिस दिन प्राण प्रतिष्ठा हुई, वो भी चंपत राय जी के द्वारा। सेकंड बुक उसकी प्रकाशित होती है इसरो चेयरमैन के थ्रू, सरसंघ चालक के थ्रू। ऐसे कई अवार्ड है, आधा घंटा चला जाएगा विवान के बारे में बात करने में। इंडिया का यंगेस्ट साइंटिस्ट है, पर आज उसको सबसे बड़ा अवार्ड मिला है। जब अपना परिवार, जब अपने फैमिली मेंबर पीठ पे हाथ मार के बोलते शाबाश, उससे बड़ा अवार्ड नहीं होता।
Thank you so much. आप लोग ने जो प्यार दिया विवान को, उसके लिए thanks.
Lok Sabha દંડક અને વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા લોકસભામાં અધ્યક્ષના માધ્યમથી વલસાડ ડાંગ મત વિસ્તારમાં સતયુગ કાળથી ડાંગ વિસ્તારના સબરીધામ અને ઉનાઈ માતા મંદિર જેવા તીર્થધામોને પ્રવાસનમાં સમાવેશ કરવા રજૂઆત કરી હતી. વલસાડના તિથલ બીચ, ઉમરગામના નારગોલ અને ઉમરગામ બીચ, સાપુતારાના ડોન હિલ્સ અને વિલ્સન હિલ જેવા સ્થળોને ભારત સરકારના સ્વદેશી દર્શન યોજનામાં આવરી લેવા માંગ કરી હતી. કેન્દ્રીય મંત્રીએ સાંસદ ધવલભાઈ પટેલની રજૂઆતને મહત્વની ગણાવી હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો, સાથે જ જરૂરી દિશાસૂચન પણ કર્યું હતું.
શ્રી ધવલ પટેલ.
माननीय अध्यक्ष जी, मैं आपके माध्यम से माननीय कल्चर मिनिस्टर से, मंत्री जी से पूछना चाहता हूं कि मेरे लोकसभा क्षेत्र वलसाड़ में वलसाड़, नवसारी और डांग की तरफ ध्यान आकर्षित करना चाहता हूं। मेरे क्षेत्र में Tithal, Nargol beach, Umargam beach, Wilson Hills, Saputara, Don Hills के साथ साथ रामायण से जुड़े हुए शबरीधाम और उनाई माता जैसे पवित्र तीर्थ स्थान भी आए हुए हैं। तो मैं माननीय मंत्री जी से पूछना चाहता हूं कि सरकार के स्वदेश दर्शन योजना में शामिल करने की कोई योजना है? अगर योजना है तो हमारे क्षेत्र के लिए ये एक नई दिशा देने का काम करेगा।
माननीय सभापति महोदय, मैं सम्माननीय सदस्य का एक बहुत अच्छे प्रस्ताव और बहुत पोटेंशियल वाले क्षेत्र के बारे में ध्यान आकर्षित करने के लिए धन्यवाद करना चाहता हूं। लेकिन जैसा कि हम सब की जानकारी में है, टूरिज्म प्राइमरीली स्टेट की जिम्मेदारी है। राज्य सरकार इस पर प्रस्ताव बना करके भेजे तो निश्चित रूप से तय प्रावधानों के तहत उस पर कार्रवाई करने का प्रयास उच्च जो उपलब्ध संसाधन है उसके तहत करने का प्रयास हम कर सकते हैं।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.